એક નવી સ્ટોરીની શરૂઆત કરી. સીમા, જે ચાલીસ વર્ષની સુંદર અને જીવંત સ્ત્રી હતી, તે ઘણીવાર તેના ભત્રીજા રાહુલ પર ખાસ ધ્યાન આપતી, જે ફક્ત વીસ વર્ષનો હતો. રાહુલ, એક યુવાન અને સુંદર છોકરો, તેના કોલેજ અભ્યાસ તેમજ અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં ખૂબ જ સક્રિય હતો. સીમા તેને પોતાનો ડ્રીમ મેન માનતી હતી. તેમના આકર્ષણની વાર્તા એક દિવસ શરૂ થઈ, જ્યારે રાહુલ તેની મદદ માટે તેની માસીના ઘરે ગયો. તે દિવસે સીમાએ રાહુલને સ્મિત સાથે આવકારતા અને ચાના કપમાં પુષ્કળ શરબત ભેળવવાની કોઈ તક છોડી. રાહુલ, જે ફક્ત અભ્યાસમાં જ નહીં, પણ માનવીય સંબંધોની સમજણમાં પણ કુશળ હતો, તે સીમાના ઈરાદાને જલ્દી સમજી ગયો. પરંતુ તેને આ ધ્યાન પર કોઈ વાંધો ન હતો. હકીકતમાં, કોઈક રીતે તેને તેની કાકીની આ વિશેષ કાળજી લેવી ગમતી હતી. જેમ જેમ દિવસ પસાર થતો ગયો તેમ તેમ સીમાના તાર વધુ ઊંડા થતા ગયા. તે રાહુલ માટે નમ્ર શબ્દો કહેવાથી લઈને તેની મનપસંદ મીઠાઈઓ બનાવવા સુધીનું બધું જ કરતી હતી. કેટલીકવાર તેણી તેને તેની સાથે બજારમાં જવા માટે આમંત્રણ પણ આપતી, તેના પ્રત્યેના તેના પ્રેમથી તેને પ્રભાવિત કરવાનો છૂપો પ્રયાસ કરતી. રાહુલના માતા પિતા અને તેના મિત્રો પણ આ ફેરફારની નોંધ લે છે. તેઓને શંકા થવા લાગી કે સીમાનો ઈરાદો કદાચ સારો નહીં હોય અને તે તેમના પારિવારિક સંબંધો માટે પણ સારો નહીં હોય. રાહુલ આ પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરે છે અને તે કેવી રીતે સીમાને સમજાવે છે કે સાચો પ્રેમ અને આકર્ષણ વય અને સમયને પાર કરી શકતા નથી, તે વાર્તાની ચાવી છે. સીમાને આખરે તેની લાગણીઓનું મૂલ્યાંકન કરવાની તક મળે છે અને તે સમજે છે કે તેના ભત્રીજા પ્રત્યેની તેણીની લાગણી પારિવારિક પ્રેમ કરતાં વધુ કંઈક હતી. અંતે, તેણીએ રાહુલના જીવનમાં સહાયક કાકી તરીકેની તેણીની ભૂમિકા પાછી મેળવે છે અને તેઓ સાથે મળીને તેના જીવનની સફરમાંથી પસાર થાય છે, પરંતુ શુદ્ધ અને સંપૂર્ણ કૌટુંબિક પ્રેમ સાથે કોઈ પણ તાર જોડ્યા વિના. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.